છે ને, એક ગામ હતું. એ ગામમાં એક રાજા રહેતો. રાજા બહુ મોટો હતો. ત્રણ ચાર રાણીઓ, સેનાપતિ, મોટી જબરી સેના, હાથી, ઘોડા, મોટો રાજમહેલ, ધન વૈભવ તો વાત ન પૂછ. ધનના તો ઢગલા ને ઢગલા પડ્યા.
એક લઈ આવવાનું હતું.
લઈ આવું. અને એ રાજા રહ્યો ને, સાંભળો તો ખરો, એ નો એમ દે ને મને, કેમ કે મને ઓળખતો નહીં. તને ઓળખતો હોય તો દે. તને ઓળખે છે? ઓળખે છે?
મને ઓળખે એટલે તમને ઓળખે છે, તમે લઈ આવો.
હા, તો તું મને કે, તું એને કહી દેજે મને આપે.
તમે લઈ આવો.
તને ખબર
મારું નામ દઈશું ને તો આપશે.
તને ખબર તો છે હું માગતો નથી.
પણ મારું નામ દેવાનું એટલે આપે.
એમ?
મારા નામ ઉપર બસ.
તારા નામ ઉપર મારે માગવું જ ખરું, મગાય નહીં. એ વાત ખોટી પડે.
પછી મારા મમ્મી પાસે તેલનો ડબ્બો જ નહીં ગયો કે દિવાળી શીશી એટલે તેલનો શું કહેવાય, તેલનો ડબ્બો લેવાનો એમ તો કીધું.
એટલે એ તને કીધું, તાર બાન થોડું કીધું
મારા મમ્મીને કીધું, મારા મમ્મી સાંભળે.
ત્યારે હા, આપણે ગયા ત્યારે કા તો મજાક કરતો ત્યારે ને અરે.
પછી
પછી છે ને, એ રાજાના દેશમાં એના નગરમાં એક સાધુ આવ્યો. જંગલમાં રહેતા હતા. ઘણા સમયથી હતા. બધા એમ પાસે આશીર્વાદ લેવા જતા ને બધા એમ કહેતા હતા કે જે વ્યક્તિ એની પાસે આશીર્વાદ લઈ જાય ને એ વ્યક્તિ યુદ્ધમાં ક્યારેય ન હારે. રાજાને એના મંત્રીની રહ્યા ને એને વિચાર આવ્યો કે હાસું હોય ખોટું આપણું શું જાય છે, ખોટું પડે ભલે પડે, પણ હાસું જો પડે ગયું તો આપણે યુદ્ધમાં હારવી તો નહીં. એટલે એના મંત્રી હતા ને બધે નક્કી કર્યું કે હાલો ને આપણે જવી એ સાધુ પાસે, એના આશીર્વાદ લઈ આવી એટલે આપણે યુદ્ધમાં જીતી જવી. એમાં એ વાત મહામંત્રીને ખબર પડી કે બધા મંત્રીગણ જવાનું છે. એટલે મહામંત્રીએ રાજાને સુઝાવ દીધો કે મહારાજા, આ બધા જાય છે તો હાલો ને હારો આપણે જઈએ એવી. હું ખબર ક્યારેક એ સાધુના આશીર્વાદ હાસા પડે જાય ને આપણે ક્યારે હારવી જ નહીં, હંમેશા જીતવી જ.
રાજા કે વાત તો તમારી હાચી છે મહામંત્રીને કે એક કામ કરો, હાથી, ઘોડા, ઊંટ આ બધું તૈયાર કરો, આપણે આખી સેનાને બોલાવો, મારી ચાર રાણીઓ રહી, ચારે રાણીઓને તૈયાર કરો, બધા છોકરાને લઈ લ્યો અને બધા મંત્રી અને તમે મહામંત્રી જેટલા છો ને એ આખો એક મોટો કાફિલો લઈને આપણે જઈશું સાધુને મઢીએ જંગલમાં. એટલે મંત્રી આદેશ આપ્યો કે કાલ સવારે બધા નીકળવાનું છે, બધા તૈયાર થઈ ગયો, બધા રાણીઓ બધા તૈયાર થઈ ગયા. સવારે છે ને આખે આખું લશ્કર ને માણસો ને રાજા ને બધા ત્યાં પૂગી ગયા. એટલે આમ સેટા ઊભા રહ્યા થોડાક, અને સંદેશો મોકલ્યો રાજાએ એ સાધુ પાસે કે તમારા નગરના રાજા આવ્યા છે તમને મળવા માટે, તો તમે બહાર આવો. એમ સૈનિકો સંદેશો લઈને ગયા. એટલે ને એ સાધુનો શિષ્ય બેઠો છે, એને કીધું કે રાજાને કયો અંદર ગયો. પેલા એ સૈનિક ઓલો સાધુનો શિષ્ય સાધુ હારે વાત કરી. એટલે સાધુએ એવું કેવડાવ્યું કે રાજાને કયો કે મારી વાટ જોવે, હું બહાર આવીશ એટલે મળી જઈશ. બધા સવારના 8-9 વાગ્યાના બેઠા હતા, બપોર થઈ ગયો, કોઈ ન આવ્યું. એટલે ફરીથી રાજાએ સંદેશો મોકલાયો. એટલે સાધુએ ફરીથી એવું કેવડાયું કે ભાઈ જમવામાં તમારે એટલું બધું લશ્કર ને રાણીઓ ને તમે જમો એટલું બધું અમારે ભિક્ષુઓ પાસે હોય નહીં, અમારી પાસે એક જ જણ હોય, એક જ બે જણ તો સમજ્યા કે અમારામાં અડધું દીવું એટલે થોડું થોડું બેન થઈ જાય, પણ આખું તમારું સેના અને બધું જમે એટલું અમારી પાસે ન હોય. એટલે છે ને તમે જે અમારા હાટો ભેટમાં જે ફળ લાયા ને એ ફળ તમે બધાય ખાઈ જાઓ, પ્રસાદ સમજીને. રાજાના સૈનિકો, રાણીઓ, રાજા બધા એ ફળ ખાય ને ત્યાં બેઠા. સવારના બેઠા હતા તે સાંજ પડવા આવી, પણ સાધુ એમ નથી કહેતા કે મળવા આવવું એમ, નો સ્વાગત કરવા કાંઈ નહીં. રાજા એમણે કાફલો લઈને ઊભા હતા.
એટલે રાજા થાકી ગયા. એને છે ને એમ કીધું કે હું તો સમજ્યા, હું આશીર્વાદ લઈને જ જઈશ, પણ આ રાણીઓનું શું કરવું? હમણાં રાત પડી જાય. હવે એ રોજ શું કહેવાય, આલિશાન રાજમહેલમાં રહેતી હોય અને જંગલમાં થોડી ઊંઘ આવશે. એણે કીધું કે છે ને, રાણીઓ, સૈનિકો અને મંત્રીઓ એ બધા જાઓ, ખાલી એકથી બે જણા એના રહ્યો, બાકી બધા છૂટા. બધા વી ગયા, આખું લશ્કરે વી ગયું. અને છેલ્લે રાજાને એક બે સૈનિકો વધ્યા. આખી રાત એમણે પીડ્યા રહ્યા જંગલમાં. ફરીથી સવાર સંદેશો મોકલાયો કે રાજા તમને મળવા માગે છે. એટલે એને કીધું સંતે કે ભાઈ રાહ જુઓ, ફ્રી થાય છે એટલે આવીશ. એટલે રાજાને એમ થયું કે સંત જે કોઈક મોટી સમાધિમાં તપસ્યામાં બેઠા છે, ધ્યાનમાં કે એમાં, એટલે એમ કહેતા છે કે રાહ જુઓ, રાહ જુઓ. પણ એ કે આ કેટલીક વાર રાહ જોવાની, આ 24 કલાક થઈ ગઈ. બીજો દી હમણાં વયો ગયો, ત્રીજો દી, બે રાત ને બે દિવસ રાજા એમણામ રહ્યા. ત્રીજે દી સવારમાં રાજાએ કીધું કે હવે તો તમારા સંતને કહો કે રાજા મળવા આવ્યા છે. એટલે શિષ્યએ કેવડાવ્યું કે રાજા આવ્યા હે. સંત કે એને કયો 3 કલાક સુધી રાહ જોવે. રાજા તો 3 કલાક સુધી રાહ જોઈ. 3 કલાક પછી ફરીથી કેવડાવ્યું, ત્યાં તો બપોર થવા આવી ગયું. એટલે સંતે ફરીથી કીધું કે ભાઈ 5 મિનિટ રાહ જો. 5 મિનિટનું કહીને સંત અસહ્ય રીતે બેસી ગયા. 5 મિનિટને બદલે સાંજ પડી ગઈ, પણ તોય સાધુએ એમ ન કીધું કે અંદર વી આવો એમ. એટલે રાજાનો મગજ ગયો. રાજાનો મગજ ગયો ને એટલે એને કીધું કે હવે તમારા સંતને કહો કે રાજા મળવા આવ્યા છે, હવે જો ન આવ્યા ને તો હું દરવાજો ફાડીને વી આવીશ. પણ સંતે એમ કીધું ભાઈ થોડીક વાર રાહ જુઓ, હમણાં આવશે. એટલી વારમાં તો રાજાની જેટલી હિંમત હતી ને, ધીરજ, એ બધી તૂટી ગઈ. અને અધીરો થઈને ગુસ્સામાં રાતો તાતો થઈને સીધો જ ફકીર હતો ને સંત, એને ઝૂંપડીમાં કરી ગયો.
ત્યાં જઈને રાજાએ કીધું સંતને, તને દરવાજો કેમ ન ખોલ્યો? હું કીધું?
દરવાજો કેમ ખોલ્યો?
હા, એટલે સંતે કીધું, ભાઈ તું શેની વાત કરે છે? મારી ઝૂંપડીમાં દરવાજો છે જ નહીં, એમણામ છે. એ કે તો કે હા, તને જે અંદર નહોતું આવવા દેતું ને એ તારી આદત હતી. તારે શું કે માન સન્માન લેવાની આદત પડી ગઈ છે કે ભાઈ માન સન્માન મળે તો જ હું જાઉં. મોભો બતાવવાની તને આદત પડી ગઈ છે કે હારે મારો મોભો બતાવવું, મારી આગતા સ્વાગતા કરે તો જ હું રાજા કહેવાઉં. બાકી છે ને તારે મળવું હોય ને કોઈ વ્યક્તિને, તારા આશીર્વાદ જોતો હોય ને તો તારે ખુદને ભૂલવો પડે ત્યારે આશીર્વાદ મળે. એ કે આ દરવાજો આને છે જ નહીં તો અંદર આવવા તને કોણે રોક્યો હતો? કે તું આવી શકતો હતો ને, પણ તને તારી આદત રોકે. કોણ રોકે હે?
હા, તો
એ મઢીમાં દરવાજો જ નતો તો સંતને કોણ રોકતું હતું? એની આદત ને. હે, બાકી એ રાજાને જવું હોય અંદર તો કોઈ એને રોકે એમ હતું? દરવાજો ન હોય તો નહીં ને. એટલે છે ને આપણને જીવનમાં આપણી આદત રોકે, દરવાજા બધા ખુલ્લા જ છે. જેમ કે તારે 5 વાગે તું નથી ઉઠી શકતી ને, એ તને તારી આદત રોકે છે. બાકી દરવાજો રહ્યો ને એ હંમેશા ખુલ્લો જ છે.
તો દુખે કેમ?
એ દુખે છે એટલે કે તારી આદત છે રહી ને, એ પકડી રાખે માનસિક રીતે. એ આદત ઉપર જ્યારે કાબુ મેળવી લઈશ ને એટલે દુખતું બંધ થઈ જાય, પછી માથું નહીં દુખે. શુભરાત્રિ.
શુભરાત્રિ.
મજા આવી? પક્કા?